હા, મારી બેટી સાપી છે, મારા બેટા પચીસ રૂપિયા વાળી સાપી છે. હા, કેવી સાપી છે જોવા જઈએ મને. આ મારે બેટા, આહા, મારે બેટા, અરે રે કેવા લાગે છે ગણપતિ ને. આહા, સાપી મારે બેટા સાપી. આ તો ઘણી નહીં સફાઈ, સત્તર સફાઈ છે આવી તો. મારે બે પચીસ રૂપિયા વાળી છે, સત્તર સફાઈ છે. એમ કે મારા વડે સંબંધીઓ વધારે છે કે આવડી સંતોને આલવા માટે, ભક્તો સંતો અને મોટા મોટા માણસો માટે સ્પેશિયલ સફાઈ છે પચીસ રૂપિયા વાળી. અને આ સફાઈ છે આ સગંધીમાં આ આલવા માટે. આ મારે બેટા આપી છે અને પંદર રૂપિયા કહેતા હતા, દસ રૂપિયા મારે બેટા મસ્ત સાપ્યાની. હા, એ કંકુતરીનું તો બધું કામ પટી ગયું. હવે લિસ્ટ બનાવીને બધે હાલતા હોય એકદમની. હા, મારે બેટા આરતી સ્ટુડિયો સાપે છે જબર હો. આ બધી જ ની સફાઈ છે. હા, અરે અલગ રાખવા છે પેલા મારે એમ થઈને હાલવા આવવું પડશે. અને હારી તો અમારે મોપતાઈને કહે કે આલ્યા છે બધે. હા, ઘડીએ લગન લીધા છે. મારી બેટી તારીખે જબર આવી છે ચોથાની વી કડમ પડે. અરે રે ચેહઈ ના. હા, મારે બેટું બધા ઓર્ડર ડિઝાઇન બિઝાઇન બધા ઓર્ડર લઈ ગયા છે. લા છોકરા, લા સોપડો લાવજે ને થોડું પોણે લાવજે.
હા
હેડ દે હેડે જતા માસન માસન બધા કંકુતી હાલવા જવાનું છે. એ જલ્યા.
કાકા, આ કેમ અલગ હે?
હા, જો છોકરા, આ કંકુતરી પચીસ રૂપિયા સફાઈ છે, વી આ સત્તર આવી. આ મોટા મોટા માણસો ને તારે કોઈ ખાસ દોસ્તાર ને જીગરી આ એને હાલવા માટે. અને આપણે હગા વાલામને બધે હારી છે પંદર કે તો મને દસમાં સફાઈ ચાલશે ને. આ બધી સફાઈ ગઈ ભાઈ ગમીન આવી. આ ફરમા બદલે આ તો તને જોવા માટે લાવ્યો. હજી બા સફાઈ છે ઘણી, ચારસો જેવી સફાઈ છે. લાવજે સોપડો, હું નામ લખું પર. અને હવે તું આચરો પેલા કે આપણે મોપતાપાન હાથતા તા હેડ નામ લખવાના નથી.
એ હારું.
જલ્દી આવજો કે મારા કાકો બોલાવે કંકુતરી પેલું નામ લખાવાના હે.
હા હારું.
હા, મારા બેટા તાપણા ફાફડા બધું ફાટી ગયું છે. હા હા, અમારે હું તો મારે પહેલે છોકરાના વિવાહ છે વિપુલિયાના, અને આ ઘરમાં રમણ ભમણ પડ્યું છે. આ હા હા હા, જોવું પડ્યું છે. આ બધું વાળ કરવું પડશે. અને બે દાડા સુધી કડિયા બોલાય ને મસ્ત પ્લાસ્ટર કઈ નાખું, પ્લાસ્ટર. હા, અને વિપુલિયા વિપુલિયા વળી આમ બહુ લઈને મળવા આવશે પા વિવાહ કરી એટલે. અને વિપુલિયા બહુ કહે આ આ મોબતા પાંદર કેવું પડ્યું છે, એટલે પ્લાસ્ટર મારે કરાવવું પડશે. અને પાહો હોય તો બધું વળ કરવું પડશે. ચમકો રાસ ગરબા રાખવાનું છે એટલે બધી પબ્લિક હોય આવશે. અને રમશે કૂદશે અને મારે તો ચાર પગે કૂદવાનું છે, વ્યાસુડો લેવાનું છે, વ્યાસુડો. અને મારા ભાઈના છોકરાના વિવાહ છે, ચમ આટલો હરખ ના હોય? હરખ તો હોય જ કે બધાને હરખ હોય. અમુક કરવાના ફટોફટ. આ એક તો ઘેર વિવાહ છે અને આ ડોશીને ખબર નહીં પડતી હોય કે મારા ભાઈના ઘેર છોકરાના વિવાહ છે, એટલે હું પિયરથી જલ્દી આવું, બધું કોમ વાળે કરાવું. એટલે પિયરમાં પિયરમાં ઠઠી રહેવું છે, હોય તો આવું જ નહીં કોઈ કોમ કરાવવા. વ્યાસુડો વ્યાસુડો બધું લેવાનું નહીં, બધી ડોશીઓ આવશે પણ એની ચેડી રહી જાય બધાની, મને ખબર છે. આ બધા ફોન કરીને જલ્દી બોલાવી એને.
મુક્તામાં મુક્તામાં મારા કાકો હાર્દિક,
એટલે ચેમ હપ્તો હપ્તો આવે છે? શું શું તા કાકો હાદે હારું, હું આવે ઘડીક નહીં.
મારા કાકો હાર્દિક. હારું.
ફટોફટ જા.
હાય, માસીનો તો ફુહાનો ને ફુવાનો બધા નોમ તો લખાઈ ગયા છે. હાય, મારું બેટું બધું કામ તો પટી ગયું છે. હાય ભાઈ, પેલા છોકરા પોણી લાવ દે.
હા આયો.
જો પેલો હમણાં બેહો, હમણાં બેહો.
અરે
બરો લ્યો પોણી પીવો, પોણી.
હાચી રહ્યા.
આ જા છોકરા લે, હતા જાવ જા. આ હું શું કહેતો હતો? પોણી પીરો, પોણી.
શું કામ પડ્યું મારું?
આ આવી કંકુતરી સપાઈ છે, આવી વીસ સપાઈ છે કે આ તમારે થોડી હગા વાલા મોટા માણસ હોય ને અહીંયા હાલવા માટે
હું જોવા છે સફાઈ
ત્રીસ રૂપિયા કહેતો પણ પચીસ આલ્યા.
ચાલે આટલા તો.
આ મોટો મોણા બધા આવડે આ
આ સંતો ફંતો હોય ને.
ના આવડે ધારાસભ્યને આલવી હોય તો એટલે કેવી છે
હા કંકુતરો તો એક નંબર છે.
નોમ જોઈ લે તો ભાવ કોઈ બાકી ના રહી જાય મોય.
નામ તો કમ્પ્લીટ છે.
બધા ના છે ને.
હા બધા નથી.
અને આજે આ હગા વાળા બધા હાલવા માટે આજે કહેતો તો પેલા સત્તર રૂપિયા પંદર જેવું કહેતો પણ દસ રૂપિયા આલ્યા.
હા આ મસ્ત તમે ચમ.
આરતી સ્ટુડિયો જબર છાપે ભાઈ હો.
હા જબ્બર, મારે અહીંયા જ છપાવી છે.
એવું છે આપણે પેલા એ તો છપાવે છે નહીં.
હા હા કંકુતરી તો હા
અને હવે હું શું હવે હું શું કહું છું તમને, હવે તમે નોમ બોલતો પેલા લેજો ને આપણે માસિયાનું માસિયાનું નોમ બોલતો પડે એટલે આ લિસ્ટ નીકળવાનું, એટલે આડે ધડ પર ફરવું ના પડે.
હોવે બધા હગાવાલાને આલવી પડશે કે?
હગા વાલામાં આલવી જ પડશે ને તાન.
હમ
બે બે ત્રણ બે ત્રણ દાડા વાર હોય ને એના પેલા આપણે ફરી વળા બાઈક લઈ.
હા હા
તમે ઉગમ ના થાવ ને હું આથમણો થાય.
હા હા હા
શું કીધું? કોઈ બાચી ના રહી જાવ હોય, બધાને હાલવાની છે. બધા કે આના પર તારીખે હારી છે, આ વીસ તારીખે આવી છે અલગથી, ઘણા દાડા નહીં પા આવે.
હું શું કહું, આપણે નાઈતે મારા ફ્રેન્ડ છે ને જીગરજી, એને તો પાછી ખાસ આલવાન છે પાયો.
હા હા, હો જીગરજીને હાલવાની, આ જીગરજીને તો હાલવી જ પડે કે યાર, ખાસ ફ્રેન્ડ છે જીગરજી.
એ તો આપણે ખાસ ફ્રેન્ડ છે
એના બીજા પેલા આ પેલા બોડેલ વાળા ક્યાં પેલા રે મહેશજી બધાના હાલવાની હો બા.
મૈજીન. હા આલવાન છે એને.
મેં દાદો હું હમણાં થયો હડો તાર નોમ આપણે બોલો, પેલા માસી નોમ બોલતો કરો.
સારું માસ્યનો અ
હા, ખેક પેલા ચેકી બે ચેકી માસી એ તો હાલતો ના કીધે પા પકડે હવા છે બા.
આપણે ચેચી નાખશી.
હા હા, એ એકી માસી,
પછી એકી માસી, પછી અ સુખી સુખી.
પેલા સુખી માસી, હા હળો માસી.
ઈ અંદર કંકુતરી આલી પડશે, નકે દુખી થઈ જાય.
ઓવે બધાના નામ લખાઈ ગયા છે, બીજા મી લખીને લાશ્યા છે.
હવ હવે પોણા પક્ષ
હવે હું શું કહું તમાર ભોણા પક્ષમાં તો આપણે ઉભા રહો, ભોણા પક્ષમાં ખબર
સાહિલ,
સાહિલ ને પિયુષ ને અજીત ને માહે ને બસ બસ કમ્પ્લીટ થઈ ગયું.
પિયુષ, માહિર આવી ગયા. હવ
હારો હડો તને હવે ચા મેં કાવું
ના ચા નહીં, ના ચાલશે.
ચેમ ચા તો
લે ભાઈ, જેટલું કોમ પડ્યું છે. આ ડોશી એક તો પિયર જતી રહી હે અને પલાસ્તર કરાવવાનું છે.
એમાં ભાભી ને હજી એ ફોન કરીને કહેજો આ બે દાડો સુધી રૂકડો વરવા જ આવું છે પાવ.
નહીં આઈ તારે એટલે તો ડખાશી આય બધા.
આ પેલા વિપુલા ને બધા રૂકડા નહીં લાવવા પડે.
લાભત પછી કે શેરવાની ફેરવાની બધું નહીં લાવવું પડે.
અને તમે ભાઈ હારા લાવજો પારા, રૂકડો મોલાઈ આન્યો.
ઓહો હા હા, ના ના, એ તો હું માપ લે વટ પાડવાનું છે.
શું કીધું? વાટ પડવો તો વ્યવ વાટ
શું ઝાલા મકવાણાનું પરિવારનું નામ રોશન કરવાનું છે.
તાણે. અને પામું તમને શું કહું છું, આપણે પાવ પેલું લાવવું છે
હા ડીજે
ડીજે, ડીજે તો કરેલું જ છે.
જય ગોગા.
પટાક ખેલવા માટેનું પેલું આવે ને ફેટા લાવવા છે ને પાવ.
હવે પેટા લાબા નાઈ.
શું કીધું?
હવ
હવે તાર હું તાર મારે હું એમ ને કંકુતરી આલીને આવું.
અને હું શું કહું, કહુંબાનો ઓર્ડર કર્યું કોઈ કઈ જ હારો હારો હો.
હા એ તો બધું કરી ગયું. હારો હડો તા મો એમ થઈને હાલતા હો.
અને આ કંકુતરી
એ તમે હાલતા આવજો રી હો.
હારું.
શાબુન ને
હાય મારી બેટી ઝાડ તો વાઈ છે પણ પાવી પડશે. અને આ નેદવાનું ઘણું છે મારું ઈશ્યુ. આ જોજે કેવું છે, નેદવું પડશે ને હવે પાવવું પડશે. એક પોણી તો વાળી છે ને, હવે બીજું પોણી વાળવું છે.
એમ તો
હા બધા
શું કરો યાર?
આ નેદતો તો
આવો આવો આ ચમ છો, શાંતિ છે ને?
આ શાંતિ છે.
એટલે ઝાડ છે માસી કઈ નાસી છે.
આ સી થઈ ગયું, હવે શું કરવું?
ઓવે આ મેં તમારા તા ક્ષેત્ર વાળાને કીધું એટલે થોડી વધારે પૂછ, મારા બેડો કંજૂસ છે કે.
કંજૂસ છે એક નંબરનું હારું.
અને હવે હું કેમ કરો, ઝાડ ધાર્યું હોય ને તો શું કરો, એક દરું નેજી કાઢો.
હા આ નેદતો તાલ
કેમ એકલા ડોસી જોઈ ગયા તાર?
આ ડૂસી તો પિયોર છે,
ઓ તારી ભલું થાય ડોસી એ મારી બેટી. ઝાડ તો હારી થા હે, તમે તાર નેદી અને પાવ પર ને ઠેલે ખાતર નાખો પર જબરી થા હે
ડબલ થાય ચમ ના થાય.
તાણે. અને હું શું કહું છું, આ મારે વિપુલિયા વિવાહ છે બા, કંકુતરી હાલવા આવ્યો છું.
હા ચારે છે વિવાહ.
વીસ તારીખે વિવાહ છે. આ આરી વી સો આ દાડા પડ્યા જ છે.
મારી બેટી કંકોત્રી તો જબર છે લ્યા.
તાણે પચીસ રૂપિયા વાળી સફાઈ જબ્બર છે. તમે મારા ખાસ જીગર કેવું છે ને?
મારી બેટી જબર છે.
હા તાણે ખાસ જીગર જાન દોસ્તો એટલે ભારે સફાઈ તમારા બદલે.
હા આપણે તો દોષ કરી ગઈ.
તાણે હું શું કહું છું, આવજો પાહા.
હા
આયા કર ના રહેતા, આયા કર તો સાલ છે જ નહીં ભાવ.
હા, ક્યાં આવશે?
શું કીધું? જમણવાર પાવ ઓગણીસ તારીખ નો હશે ભાવ. અને પાછા વિયમ તો આવજો પરા.
વિવમ ના આવે એવું બનતું છે.
એબુલ પર આ જોન જાય છે ભાઈ. શું કીધું?
હા, એ બુલપુરા
શું કીધું? આવી જાજો ભા.
ના આવી જાવ.
આ તો તમે મારા પાડોશી છો કે, એટલે મારે પાડોશી ને જીગરજાન જોશે છો ભા.
હા,
હવે ઘણો ઉપર હતો નહીં, પા ચા પીવા નહીં આવું ઘેરો.
એવું તો ના ચાલે.
મારે જે આ કાંકુતરી આલવા ફરવાનું છે.
ચાલવા જવાનું છે કદું
આ જે આ બાજુલા ગામમાં તુંબણ
ચમ આ અલગ અલગ કંકોત્રી છે.
આ આ બીજા માણસો માટે આના છે પારે જીગરજાન દોસ્તો ને અહીંયા માટે આ સંત તારા સભ્યને આલવા બદલે આવી ના સા લાગે.
હા, ના ચાલે.
હારો હોડો આવજો.
હા, જો
આપણે તો ગામમાં તમે રહો છો એટલે. શું કીધું?
હારું.
એ
મારી બેટી કંકોત્રી તો જબર. હવે નેજી દેવા આવ્યો છું. હવે બે ત્રણ પૈસું પડી છે, હવે એટલું નેજીને બસ પાઉર ખાતર બાતર નો હોય છે. લે ઝાડ ભાગો તમે, ઝાડ હમણાં હે અડધું.
મતરો દારૂડિયો મેં
લે તમે ફૂલ થઈને આયા, તમને ખબર નહીં પડતી? તમને ખબર છે
હું એમ તો હું નેદા લે.
નહીં? ને દાવ તમે બહાર હેડ.
ના, એમ તો હું નેદા લે.
લે પણ નહીં ને દાવ તમે.
ના, મારે નેદા લે.
મારો ગયો આ ઝાડ ભાજી ભાજીને ડોકા કરી નાખી.
એ મધરો
લે પડી નાખી, આ ખુંજી નાખી બધી ઝાડ. તમે બહાર હેડ દો.
અલે, આ શું ફૂદડું લે?
લઈને તમે હમણાં હેડ ઝાડ.
અલે, એમ તો શું ફૂદડું રગડો છો?
એ બુદડું નહીં, તમને ખબર નહીં તમારા ઘરમાં વિવાહ છે.
ઓ તારી, મારે બેટું ન તો મારી દોશી છે ને પિયર મિલી છે. હા, મારો છોકરો નહીં અને ચોથી મારું બેટું વિવાહ યાર.
લે તમાર છોકરાના ક્યાં જાય તમાર છોકરો?
તારી
આ તો પેલા ચેરો બા નહીં રે, માં દીકરી દોસ્ત ઈ અને કંકોત્રી આલી હતી.
ઓ તારી,
અને મેં જોયું અમે તમારું નામ નહીં પાછું.
ઓ તારી, લાવજો. ઓ તારી, દાજલો મારો બેટો ચાર ચારે આગુ કરતા આયો બતા તો કંકોત્રી બતા મને.
પણ તમે કંકોત્રી જુઓ પેલી લાવ હું.
ઓ તારી, દાજલો મારો બેટો કંકોત્રી આવી તો ભાઈ લે.
તમે તમારું નામ નહીં ઓમ જ રાખો ખાલી.
મારા દૂર દૂર મન નોમ છે કે નહીં? ઓ તારી, જગાજી સુરજજી,
તમારું નામ તો નહીં મોય.
ઓ તારી, મારું બેટું મારું નામ ના લાગ્યું. દાજલા મારા બેટો મને ભૂલી ગયો.
એ કંકોત્રી ફાડી નાખ.
દાજલા મને ભૂલી ગયો.
દાદલો મારો બેટો હગું કરવા જો
એ દાજીલો નહીં તો માર જીગરી દોસ્ત તમે
મને ના બોલાયો, બોલાય તો કે ના, પણ એ ભૂલી ગયો, મને ભૂલી ગયો એમ. મને જવા દે. હું આ ભૂલ્યો પણ કંકોત્રી નોમે ના લખી. મારું બેટું જવા દે.
તો હેડે તમે
આજે ને જાવ છું. એ એમ તો કંકોત્રી આમ તો તને ના મને આનો
તમે શું કરવી છે? ઈ હવે તો તો નહીં કરો, તમે કંકુતરી લાવો. એ ચાલશે તો હું નામ રશીરું હમણાં તમારે બોલ પેન નહીં કરી ચાલશે.
ના ના ના, તમે લાવો ને, હું બાજ્યાનો આવું. એ દાદેલાને બતાવી દો.
મારી કંકોત્રી લઈ ગયું ભાઈ.
મારા બેટો મારું નામ ભૂલી ગયો. મારા બેટો આખા ગામનું નામ લે, મારું નામ ના લગે દાદેલો. ઓ જો જો બાબો, અલા ઉઠ, અલા ઉઠ કે ઉઠ.
છોટો બેઠ, છોટો બેઠ.
એ એ ધમકાય કને લાગ્યું લે?
ચમ આવ્યો હે?
એટલે કંકોત્રી
ઓ તારા હાથમાં ના કંકોત્રી જો છે આઈ આરી એમ થઈ વાળી.
અલ્યા એને મને આની છે, પણ આ તું નોમ જો, નોમ જો છે
હા નોમ તો કમ્પ્લીટ તો છે તાર નોમ.
બધાના નામ છે, પણ મારું નામ તો ના લાગ્યું તે.
એટલે તારું નોમ ફાડ્યા અંદર છે, જો સાહમાં લગાઈને તારા મોચી આયા છે.
તો મારું નામ જો
જો આ ના આવો છે કશે તાર નોમ. એટલે ચમ ના હોય મન જોવા જેજી. એટલે આ કાલ જોઈ છે મેં.
જો લે, જો જો જો.
પણ નોમ શોખ તારું ના રે, એમાં તને આટલી દિવસે નોમ નોમ લાઈનમાં શું કરું?
ના ભાઈ, મારું નામ તો પેલું જ હોય ના પેલું.
એટલે
આ કંકોત્રી ફેરતી ના તો પણ મારું નામ લખતા.
ત્યાં ફેરથી વચ્ચે સપાટ આવી ચાર હજાર ખર્ચો કર્યો કંકુતરી એનો.
અલ્યા તને ખબર નહીં પડતી, તારા છોકરા પણ અને મેન દાદાનું તું નામ ભૂલી ગયો.
તું શાનું દાદા છે? તું તો દારૂડિયું છે. એટલે આ તને તારા ઘેર મારા છોકરો મેચો તો એટલે હગાઈ મેં આવજે, પણ તું હગાઈ મેં આવ્યો છે, તારે હગાઈ મેં બોલાવા છું. તું તાર
એ યાર યાર નતો બોલાય, મને બોલાય નતો, બોલાય નતો, કર કર કર.
અલ્યા તાર ડોશીને કીધું તું, મારા પાપીને કીધું તું કે પેલા સોમલાન મેઘજો, પણ એને શું કીધું કે તો પીન પડ્યા છે ઉકેડે. હવે તમને શું લાગે તમે મહેમાનને રોમ ચીરે મહેમાન તમે હમી રીતે રોમ ના હોય આમ આમ રોમ કરો. એટલે મારી ઇજ્જત ખોવી છે શું તારે?
એ
અને તારા લીધે તો મારા હાગુ નેટ ને શું છે?
અલ્યા તને ખબર નહીં પડતી, આખા ગામનું નામ લેજો, મારું નામ ના લેજો તે લે.
પણ શોખે તારું નોમ કોણ મોટા ચીતો તો હગા થવા જતો ને તને તેમાં મારા સુપાવો પડ્યો. તારી શોપ એવી પડી છે ને આખા ચારે ગામમાં કે ઓનો ભાઈ દારૂ પીવે છે એટલે મેં તને સુપાયો છે. અને તારું કંકુતરી નોમ તો મેં લસ્યું તું ફરમાં, પણ કંકુ આ સાપા વાળો ભૂલી ગયો છે.
સાપા ભૂલી જો ને, તું ભૂલી જો તો એમ કે ગામ ઉઠા.
કાળ મોટા કાળ મોટા બે લમણા ને મેચ્યો મળે દારૂડી તારાવડી ગોમમાં ચો આબરૂ છે, તારું નોમ લખાવ દારૂડિયા છે.
તો તારા જો લે.
સોમા માપે રહો ને બે પોઠા વેચ્યો હમણે.
અલ્યા દારૂ નો સમજી બે ફોડાવા મેલવાન વાત કે લે લે તું લે.
અરે મળે વિવાહ કર, વીસ તારીખ આઈ તારી બા ખેડું નોમ શોખ ના રહ્યું તારું.
ના ભાઈ ના, કંકોત્રી પીરતી ના તો બાપા મારું નામ લઈ જા.
એટલે તને હાગા વાલા કોઈ એમ નહીં કે કે સોમય તમારું નોમ મોન નહીં તને,
ના ભાઈ ના, મારું નામ લઈ જા.
પણ તાર હાહો તાર હાહરો ની એમ નહીં કે કે તારું નોમ મોન નહીં.
ના પણ મારું નામ લઈ જા.
એટલે પણ તારું નોમ હું ચોસી લાવું હવે
ના મારું નામ લા, તું જ પડજે તારે.
નહીં લખો તો.
લે લખદા કંકોત્રી તારી
એ એ કંકુતરી તો તારે બે લમણા ને મેચો મળે હમણે.
ના પણ મારું નામ લખ તું લે, મારું નામ લખ.
અલ્યા અલ્યા તું બેસ કંકુતરી છાપા મુને જો મોપતે ફર્મ બે કાંઈ થયું મોપતે ફર્મો બનાવ્યો તો કે એટલે મોપતે છપાઈ જાય, હું તો લેવા જ ગયો તો.
ખબર ના પડી અલા તમે બે ભાઈ શિકાર શું કરો? મારું નામ જ ના લેજો તમે બે.
અલ્યા પણ તારો નોમ શોખ ને તને કમી વ્યમ ભૂલી તો નહીં જા કે.
ના ભાઈ ના, કંકોત્રી નામ ભૂલી જાય એટલે વિવાહ મેં ભૂલી જ જાઓ.
અલ્યા ભાઈ તમારી ગાય થઈ ગયા, તમને નહીં ભૂલી જા ને હવે તું ઘેર જા અને એક દનો દારૂ.
ના તું ગાય, તું ગાય બની જો કે મારા આગળ બળદ બન્યો કે પાડો બન્યો, મારે ને સાહેબ જો તમે કીધું વાત જો.
અલે લ્યા સચિને ઓય આવતી તાર કાકા લઈ જાજે.
શું કરો બોલો?
એ મારું નામ તો લાગુ જ પડશે ને કીધું
અલ્યા તાર
એ તમે ખામું નહીં આવો.
આખા વરાગ
એ સચિન લે હું તને શું કહું છું, તાર કાકા લઈ જા દારૂ પી જાય.
આ ચું મેકા છે
આને શું કે કે કંકુતરી કે નોમ મારું નહીં. અલ્યા કંકુતરી
દાજલા વરાગ તો ના ભાઈ ના, દાજલ જ કંકોત્રી નવી સપાય.
એ તો આમાં ઘેર જઈને આવી સફાઈ આલી છે.
અલ્યા તારા છોકરા તો નોમ છે.
જો ને કંકોત્રી તારું વારી તું જા.
મારું નામ તો છે કાકા, બોય મારું નામ
જો નવી કંકોત્રી ના સપાઈ ને તો જોન પાસ જાયા વગર રે વરાગ
એટલે મારું આવી ગયું એટલે આપણું આખું આપણું ઘર જ.
અલ્યા તો મોતે શું કર્યા દારૂડિયાને ચોથી નોમ શીખી વિહારી. હવે ડખો કર્યા કર.
ફેરતી ના છે ને આજ તો છે ને
હા, એને કંકોત્રી ફીરતી ના સપાવ ને કાઢા ઝોન ની દાડી.
હા હા ભાઈ કંકુતરી ફેરથી છપા છે, તું ઓથી જા, તારે આ નોમને ફેરથી પથા છપાવ, પણ તું ઓથી જા, હાલ ઓથી જા.
આજ તો એક પોટલી પીધી છે પણ કાલ ઉઠીને હો પીવું.
અલ્યા પેલા ભાઈ મારે આવે છે, તું જા, તું ઓથી જો, તું ઓથી.
પણ નવી કંકોત્રી સપાવજે.
અલ્યા હારો અલ્યા ઓના હાથમાં કંકુતરી ચોથી જી અને ઓનો નોમ કોની મોપથી શીખી ભૂલી જાય. મારું બધું કાઠું કર્યું છે એ તો ઓનો ખર્ચો વળી છપાવવી પડશે. હા.